ભુજ શહેરમાં ટ્રાફિકની સમસ્યાએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. શહેરમાં પાર્ક કરેલા વાહનો માથાના દુખાવા સમાન બન્યા. ભુજના ધારાસભ્ય માટે પોલીસ ખાસ વ્યવસ્થા કરે છે, પરંતુ ભુજની જનતા માટે નહીં. ચાપલુસી પરાકાષ્ઠાએ પહોંચી. ભુજ શહેર ટ્રાફિક ઇન્ચાર્જ કહે છે કે જનતાની જવાબદારી છે, બધું જ જનતાએ કરવાનું હોય તો પોલીસ તંત્રની જરૂર શું છે? એક વર્ષથી ભુજ શહેરમાં ફરજ બજાવતા પીએસઆઈને સ્ટેશન રોડ અને બસ સ્ટેશન રોડનો ફરક ખબર નથી. દીવા તળે અંધારું આનું નામ. વિના હેલ્મેટે જનતાને દંડ કરવામાં આવે છે, તો ટ્રાફિક જામવાળી જગ્યાના ઇન્ચાર્જ તથા ટ્રાફિક શાખાના ઇન્ચાર્જને દંડ કેમ નહીં?
નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. ભુજ શહેર અને ટ્રાફિકની સમસ્યા એટલે ચોલી દામનનો સાથ કહી શકાય એવી સમસ્યા છે. ભુજ શહેરમાં ટ્રાફિકની સમસ્યા ઘણા વર્ષોથી વિકરાળ સ્વરૂપ ધારણ કરી ચૂકી છે, પરંતુ પોલીસ વિભાગ એના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરતો. ટ્રાફિક ન થાય એના માટે પોલીસ વિભાગ કોઈ કાર્યવાહી નથી કરતો. ભુજ શહેર સિટી ટ્રાફિકના રાજપૂત સાહેબનો સંપર્ક કરતા રાજપૂત સાહેબે સરસ મજાનું જણાવ્યું કે ભુજ શહેરમાં જે ટ્રાફિકની ડ્રાઈવ થાય છે, ઘણી બધી ડ્રાઈવ કરેલી છે ને એના અમે તમને દસ્તાવેજો દઈ શકીએ છીએ. એ દસ્તાવેજો કાગળ ઉપર છે, એટલે એવું માની લેવાનું કે ભુજ શહેરમાં કાગળ ઉપર કોઈ જ ટ્રાફિકની સમસ્યા નથી, પરંતુ જો રસ્તા ઉપર આવવામાં આવે તો ભુજ શહેરમાં અનેક જગ્યાએ ટ્રાફિકની સમસ્યાઓ છે. મારી પાછળ જે જ્યુબિલી સર્કલ દેખાય છે, એ જ્યુબિલી સર્કલથી 50 મીટરના એરિયામાં વાહન પાર્ક કરવાની મનાઈ છે, તેમ છતાં અનેક જગ્યાએ વાહન પાર્ક થાય છે, પરંતુ પોલીસ વિભાગ એની વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરતું. સ્ટેશન રોડ જે કે મુખ્ય વિસ્તાર છે ભુજ શહેરનો, જ્યાં ખૂબ જ ટ્રાફિક હોય છે, ત્યાં કને આજે ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. ત્યાં પોલીસના એક પણ કર્મચારી જોવા ન મળ્યા, ત્યાં ટીઆરબીના પણ એક પણ કર્મચારી જોવા ન મળ્યા. એની પણ વાત કરતા સાહેબે કીધું કે કાગળ ઉપર આજે એ બધા કર્મચારીઓની ડ્યુટી બોલે છે. એનો મતલબ એ છે કે ભુજ સિટીમાં જે ટ્રાફિકના મુખ્ય અધિકારી છે એ માત્ર ભુજ શહેરની ટ્રાફિકની સમસ્યા કાગળ ઉપર જ નિવારણ કરે છે, પરંતુ રસ્તા ઉપર જોઈએ તો ટ્રાફિકની ખૂબ જ મોટી સમસ્યાઓ છે. અનેક વિસ્તાર એવા છે ભુજ શહેરના રિંગ રોડ વિસ્તારમાં કે ત્યાં કને ખાનગી વાહનો આખો આખો દિવસ પાર્ક કરેલા હોય છે, પરંતુ એમને કોઈ દંડ નથી થતો અને મારા તમારા જેવા વ્યક્તિએ જો હેલ્મેટ નથી પહેરી તો તમને 500 રૂપિયાનો દંડ કરવામાં આવે છે. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલનો જ્યાં મકાન છે એ જગ્યાએ ટ્રાફિક ન થાય એના માટે પોલીસ વિભાગે એ એરિયો કોર્ડન કરીને રાખેલો છે. કેમ કે કેશુભાઈ એ ખાસ વ્યક્તિ છે, તો એના માટે પોલીસ વિભાગ બધે કાર્યવાહી કરશે, પરંતુ મારા અને તમારા માટે પોલીસ વિભાગ કોઈ જ કાર્યવાહી નહીં કરે. હાલમાં એક કલાક પછી આ જ્યુબિલી સર્કલ ઉપર જ્યારે સ્કૂલો છૂટવાનો સમય થશે ત્યારે ખૂબ જ મોટો ટ્રાફિક જામ થશે, પરંતુ પોલીસ તંત્ર એ ટ્રાફિક જામને નિવારવા માટે ઊણું ઉતર્યું છે. ભૂતકાળમાં એવા બહાનાઓ દેવામાં આવ્યા હતા કે આ સર્કલ ખૂબ જ મોટો છે, એના કારણે ટ્રાફિક થાય છે, પરંતુ જ્યુબિલી સર્કલને કાપીને નાનું કરવામાં આવ્યું, તેમ છતાં અહીંયા ટ્રાફિકની સમસ્યા યથાવત છે. એટલે ટ્રાફિકની સમસ્યા માટે પોલીસ તંત્ર પાસે હર હંમેશ નવા નવા બહાનાઓ હોય છે, પરંતુ ટ્રાફિકની સમસ્યાનું નિવારણ કરવા માટે પોલીસ તંત્ર ઊંડું ઉતર્યું છે, ખાડે ગયું છે એવું સ્પષ્ટ દેખાઈ આવે છે.
PSI PM Rajput, city traffic Bhuj. ટ્રાફિકનું સમાધાન તો પહેલા આમ જનતા જાગૃત બને તો વિશેષ થાય.
જ્યુબિલી સર્કલથી સાહેબ 50 મીટરમાં જાહેરનામું છે કોઈ પણ વાહન પાર્ક ન કરવા, પરંતુ વિરામની સામેની વાત હોય, માધાપર રોડ છે, મુંદ્રા રોડ છે, ત્યાં અનેક વાહનો પાર્ક થયેલા પડ્યા છે, તો એ બાબતે ક્યારે કાર્યવાહી થશે?
જ્યુબિલી સર્કલ આપ જે કહો છો જાહેરનામું છે એ વાત સાચી છે. ત્યાં આગળ પોલીસના માણસો મૂકેલા જ છે અને ત્યાંથી વાહનો દૂર કરે જ છે અને હું પણ પોતે અવારનવાર ત્યાં જઈ અને ઝુંબેશ રાખી અને વાહનો દૂર કરતા જ હોઈએ છીએ અમે.
સાહેબ, સ્ટેશન રોડ ઉપર અત્યારે ટ્રાફિક જામ છે, અમે ત્યાં જઈને આવ્યા, ટીઆરબીનો એક પણ વાહન વ્યક્તિ નથી, પોલીસ કર્મચારી પણ નથી, તો આ કન્ડિશનમાં તો કઈ રીતે ટ્રાફિકની સમસ્યાનું સમાધાન થશે?
ભાઈ, બસ સ્ટેશન રોડ ઉપર પણ માણસો મૂકેલા જ છે અને કોઈ બસ બે કે ત્રણ બસો જોડે આવતી હોય તો bus station road ઉપરની જ વાત કરું છું.
સાહેબ, station road ના, બસ સ્ટેશન રોડ સાહેબ અલગ છે, આ સ્ટેશન રોડ છે જે ભીડ તરફ જાય છે ને એ રસ્તો, એસબીઆઈ.
એસબી, હા, તો આપણો એસબીઆઈ બી ટ્રાફિકનો પોલીસ અને ટીઆરબી નો માણસ મૂકેલા જ હોય છે ટ્રાફિક ના થાય એના માટે.
એસબીઆઈ. સાહેબ, અમે અત્યારે
અને ત્યાં આગળ બી આપણે અવારનવાર હું જાતે પણ ઉભો રહી અને કામગીરી કરું જ છું.
સાહેબ, વિઝ્યુઅલ્સ અમે અત્યારે લઈને આવ્યા, હું આપને બતાવીશ, એક પણ વ્યક્તિ નથી, ટ્રાફિક જામ છે, પીક ટાઈમ છે, અત્યારે પીક ટાઈમ છે, કદાચ બપોરનો સમય હોય કે સવારનો વહેલો સમય હોય તો ટ્રાફિક ન હોય, પણ પીક ટાઈમમાં આપણા કર્મચારી ન હોય તો જનતાને તો સમસ્યા થવાની જ છે.
બને હું માનું છું. એ તો પણ આપણે ત્યાં પોઈન્ટ મૂકેલો જ છે ને માણસો હોય જ છે.
અમે સાહેબ અત્યારે જઈને આવ્યા, તમે એમને વિઝ્યુઅલ દેખાડીશું.
બરાબર, તમે હા, તમારી વાત સાચી છે, પણ હું તો તમને મારા ઓન પેપર પર માણસની નિમણૂક કરેલી છે એ બી હું બતાવી શકું છું તમને.
એટલે ટૂંકમાં સાહેબ, પેપર ઉપર ટ્રાફિકની સમસ્યાનું સમાધાન થયેલું છે, રસ્તા ઉપર નથી, એ અમે જોઈને આવ્યા છે.
એ વાત તમારી ખોટી છે, એવું નહીં, માણસો ત્યાં હોય ને ટ્રાફિક નિયમન કરે જ છે.
સાહેબ, હું તમે સાથે ચાલો તો હું અત્યારે તમને બતાવી દઈએ કે
હા, હું આવું છું, ચાલો ચાલો આપણે જોઈ લઈએ, કઈ વાંધો નહીં, જોઈ લઈએ, કઈ વાંધો નહીં.
સાહેબ, એના સિવાયનો બીજો પણ અગત્યનો પ્રશ્ન એ છે કે ઘણી બધી જગ્યાએ એવી છે કે રસ્તા ઉપર જ લોકો વાહન પાર્ક કરે છે, પોલીસ દ્વારા દંડ ન થતા એ લોકોને ખુલ્લો મેદાન મળી જાય છે અને ટ્રાફિક એના કારણે જામ થાય છે. તમને બે જગ્યા બતાવું, જીઈબી ની સામેની વિસ્તારનો છે, આપણે કલેક્ટર ઓફિસથી જ્યુબિલી સર્કલ આવી છીએ ત્યાં પણ વાહનો પડે.
મેં આપનું પહેલા જ કીધું કે આમ જનતા પબ્લિક જો જાગૃત બનશે તો ટ્રાફિક ઓછું થશે. પોલીસની કાર્યવાહી કરવાની તમે આપ કહો છો એ વાત સાચી છે, એ અમારી ફરજ, એ અમે કરીએ જ છીએ, બરોબર?
સાહેબ, જનતા જી પ્લીઝ.
પબ્લિક જનતા દરેક જગ્યાએ પોલીસ માણસ, પોલીસ સ્ટાફ કેટલો દરેક જગ્યાએ પહોંચી ના, પણ દરેક જનતા પોતે જાગૃત થાય. આપ શું આપનું મોટરસાયકલ છે, જો પાર્ક કરો યોગ્ય જગ્યાએ તો ટ્રાફિક થશે?
સાહેબ,
હું આપને એ પૂછવા માંગુ છું, આ પત્રકાર તરીકે કોઈ જગ્યાએ પાર્કિંગમાં રોડ ઉપર જાઓ, તમારું મોટરસાયકલ તમે પાર્ક કરો, યોગ્ય જગ્યાએ પાર્ક કરશો તો કોઈને અડચણ થશે?
ન થાય.
એ રીતના પબ્લિક બી જો જાગૃત બને અને ટ્રાફિકના નિયમોનું પાલન કરીને પાર્કિંગ કરે તો ટ્રાફિક ઓટોમેટિક ઓછું થવાનું છે.
સાહેબ, પબ્લિક જ એ બધે પાલન કરશે તો પોલીસ વિભાગની જરૂર શું છે?
પોલીસ ટ્રાફિક નિયમન માટે છે પોલીસ વિભાગ.
પબ્લિક જ એ બધું કરશે તો પોલીસ વિભાગની કોઈ જરૂર નથી.
પબ્લિક જાગૃત એમ નહીં, પબ્લિકને જાગૃત થવાની જરૂર નથી.
સાહેબ, પબ્લિક જ બધું કરશે તો પોલીસ વિભાગની શું?
પબ્લિક, મારું શું કેવું, પબ્લિકની જરૂર નથી.
સાહેબ, પબ્લિક નથી થઈ એટલે તો પોલીસ વિભાગનો જન્મ થયો ને.
આ તો પોલીસની કાર્યવાહી કરે જ છે. જીબી રોડ ઉપર કરે છે, જનરલ હોસ્પિટલ આગળ કરે છે, દરેક જગ્યાએ કરે છે, બરાબર?
સાહેબ, માત્ર પોલીસની કાર્યવાહી 500 રૂપિયા હેલ્મેટના દંડ વસૂલવાની જ અમે રસ્તા ઉપર જોઈએ છીએ, પણ આના વિરુદ્ધ તો મેં તમને કીધું, અમારી પાસે વિઝ્યુઅલ છે, એ હું તમને દેખાડું.
ભાઈ તમે આજે વિઝ્યુઅલ બતાવો, સાચી વાત છે. અમે અગાઉ બી પરમ દિવસ બી અમે એમાં રિંગ રોડ ઉપર ટ્રાફિક નિયમન માટે કામ કરી છે. જ્યુબિલીથી રિલાયન્સ સર્કલ ઉપર બી કામ કરી છે. જ્યુબિલીથી જીબી હોસ્પિટલ રોડ ઉપર બી કામગીરી કરી છે. નથી કરી એવું નહીં, કામગીરી કરવામાં આવે જ છે.
નમસ્કાર, Awaz janta ki માંથી હું લતેશ ભાવસાર. તમને અમારા સમાચાર સારા લાગે તો લાઈક કરો, તમને અમારા સમાચાર સારા ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.